નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગંગોત્રી ધામ જવા નીકળેલા અઠ્યાવીસ પ્રવાસીઓ ગુમ થયા છે. ધરાલી ગામમાં રોકાયા હતા. તમામ પરિવારો અત્યારે ચિંતામાં જોવા મળ્યા છે. ખેડા જિલ્લામાં છ સ્થળેથી જુગાર રમતા ઓગણત્રીસ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાન હવે ટ્રમ્પના નકશે કદમ પર જોવા મળ્યું છે. તેર લાખ અફઘાનિસ્તાનીઓને કાઢી મૂકશે. એક સપ્ટેમ્બરથી કવાયત શરૂ કરવામાં આવશે. મોરબીની સભામાં જે વ્યક્તિએ થપ્પડ માર્યો છે તે આપ પાર્ટી સાથે જોડાયેલો નથી તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે. રક્ષાબંધનના દિવસે માછીમારી શરૂ કરવાનો અનુષ્ઠાન શિવ પાર્વતીની કથા સાથે સાથે જોડાયેલો છે રોચક ઇતિહાસ. રાજ્યની ગ્રાન્ટ એડ ઈડ સંસ્થાઓના ફિક્સ પગારના કર્મચારીઓના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. વિસનગર તાલુકાના પોલીસ સ્ટેશનની જર્જરિત ઇમારત ખતરાની ઘંટડી જોવા મળી રહી છે. હાથ વણાટમાં હાશકારો. ગુજરાત સરકારે રૂપિયા બસો ને નેવું કરોડના વેચાણ પર આપી છે તોતેર પોઈન્ટ બ્યાસી કરોડની સહાય. ખેડૂત વેઠે ખાતરની ખોટ. તાપી જિલ્લામાં ચાર દિવસથી યુરિયા ખાતર માટે લાઈનો લાગી રહી છે. એલિસ બ્રિજ પાસે આવેલા ઓરિયન્ટ ક્લબ ખાતે બે પક્ષો વચ્ચે થયેલા ઝઘડામાં સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભાવનગરના તલ્લી ગામના યુવકની સિંહની નજીક જઈને વીડિયો બનાવવાની ભૂલ, યુવકની અટકાયત કરવામાં આવી છે. દેશી વરસાદ વિજ્ઞાન આગાહીકાર રમણીકભાઈ રામવામજાએ ઓગણત્રીસ જુલાઈના રોજ એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું. તે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં વરસાદ અને કુદરતી આફતના એંધાણની શક્યતાવાળી આગાહી વ્યક્ત કરી હતી. તે મુજબ પાંચ ઓગસ્ટના રોજ ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની દુર્ઘટના બની, જે રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરેલી આગાહીઓમાંની સાચી ઠરી છે. Mumbai Ahmedabad bullet train project માટે વિશ્વામિત્રી નદી પરના નદી પુલનું નિર્માણ કાર્ય હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.